પોલીસે 2.77 લાખ નું ડ્રગ્સ કબજે લીધું અમરોલીના એપાર્ટમેન્ટમાં એપાર્ટમેન્ટ એમડી ડ્રગ્સ આપવા આવેલા બે પકડાયા અમરોલી ખોડલ કૃપા એપાર્ટમેન્ટ માં એમડી ડ્રગ્સ ડિલિવરી કરવા આવેલા સપ્લાયર સહિત બે ને પોલીસે પકડી પાડ્યા છે બંને પાસેથી પોલીસે 27.35 ગ્રામ એમડી ડ્રગ્સ રૂપિયા 2.77 લાખ નું કબજે કર્યું હતું અમરોલી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી એમડી ડ્રગ્સ મોબાઈલ બે સહિત 2.87 લાખનો નો મુદ્દામાલ કબજે કર્યો હતો અમરોલી પીઆઈ જેબી વનારે જણાવ્યું હતું કે ડ્રગ્સ સપ્લાયર સમીર શકીલ શેખ મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવ્યો હતો અને સુરતમાં સપ્લાયર નીરવ દેવરાજ ચાવડાને ડિલિવરી આપવા રંગે હાથે પકડાયો હતો વધુમાં પોલીસે જણાવ્યું કે આરોપી નીરવ ચાવડા ડ્રાઇવિંગ કરે છે જ્યારે સમીર શેખ મજૂરી કામ કરે છે પહેલાં નીરવ ચાવડા પેસેન્જરમાં પોતાની કાર ફેરવતો હતો ત્યારે તેને એમડીની લત લાગી હતી નીરવ એમડી પીવાની સાથે અમુક એમડી વેચાણ કરી પોતાના પીવા માટેના પૈસા કાઢી નાખતો હતો જ્યારે તેને સપ્લાયર સમીર શેખ કરતો હતો અમરોલી પોલીસે એક ટીમ મુંબઈ પર રવાના કરી છે આથી મુખ્ય સપ્લાયર પણ હાથમાં આવી જાય તો મોટા રેકેટનો પર્દાફાશ થઈ શકે એમ છે